પારડીના ઉમરસાડી માછીવાડમાં પાંચ મરઘાના બચ્ચાનો કોબ્રા સાપે શિકાર કર્યો. પારડી તાલુકાના ઉમરસાડી માછીવાડ સાગિયા ફળિયા ખાતે રહેતા દિલીપભાઈ ટંડેલના ઘરે નાનકડા મરઘાના ફાર્મમાં સાપ આવી ચડ્યો હતો. પાંજરામાં એક મરઘા અને મરઘાનું બચ્ચું સહિત પાંચ મરઘાનો શિકાર કર્યો હતો, જેની જાણ પરિવારને થતાં આશ્ચર્યમાં મુકાઈ ગયા હતા. અને આ અંગે પારડી જીવદયા ગ્રુપના પ્રમુખ અલી અંસારીને કરતા સભ્ય યાસીન મુલતાની સ્થળ ઉપર આવી પહોંચ્યા હતા, જ્યાં જોતા ઝેરી કોબરા સાપ હોવાનું જણાવ્યું હતું, જેને સહી સલામત રીતે રેસ્ક્યુ કરતા પરિવારે રાહતનો શ્વાસ લીધો હતો અને આ અંગે વન વિભાગને જાણ કરી ઝેરી કોબરા સાપને જંગલમાં મુક્ત કરવાની તજવીજ હાથ ધરી હતી.
આજરોજ જીવદયા ગ્રુપમાંથી પ્રમુખ શ્રી અલીભાઈ અંસારી પર ફોન આવેલ કે ઉમરસાડી સાગિયા ફળિયામાં દિલીપભાઈ ટંડેલની ત્યાં મરઘાનું ફાર્મ જેવું નાનકડું બનાવેલું હતું. ત્યાં કોબરા જાતિનો સાપ અંદર બેસી ગયો હતો અને મરઘીને પણ માર નાખી અને બચ્ચાને પણ, મતલબ કે બચ્ચું બી ખાઈ ગયો એક ને એક મરી ગયું છે અંદર, પાંચેક ખાઈ ગયા છે અને એકાદ મરી ગયું છે.
પાંચ ખાઈ ગયા, પાંચ ખાઈ ગયેલા છે.
તો આવું કોઈ તમે કંઈ રાખતા હોય તો ધ્યાન, હવારના તમે ઉઠો ત્યારે જુઓ, ઈંડા લેવા જાય ત્યારે જુઓ ને ધ્યાનથી, ગમે ત્યાં હાથ નહીં લાગવાના. ચોમાસાનું ઋતુ છે એટલે સાપ ગમે ત્યારે આવી જાય છે. એટલે આવું કોઈ હોય તો જીવદયા ગ્રુપને કોન્ટેક્ટ કરી અને પકડાવી લે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.